તો આપણે લાડવામાં નાખવા માટે ગોળ જોશે, એટલે આપણે ગોળ લઈ લીધો છે. આપણે બધો સામાન લઈ લીધો છે અને હવે આપણે આપણા લોકેશને જવાનું છે.
આપણે ચૂલો જગવી દીધો છે ગાઈજ. આજે આપણે બનાવવાના છે મમરાના લાડુ. ઉત્તરાયણ આવે છે એટલે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ બનાવીએ છીએ ગોળમાં. જોઈ શકો છો, આ મિત્રો બધા નાખે છે આમાં. હવે આપણે ગોળ એડ કરીશું ને એની સાહણી બનાવવાની છે ગોળની. આપણે ગોળ નાખી દીધો છે. હવે આપણે ગોળની સાહણી બનાવી છે. જોઈ શકો છો તમે, ગોળ ધીમે ધીમે સાહણી બને છે. હવે આપણે સાહણીને 5-10 મિનિટ પાકવા દઈશું અને હવે આપણે મમરા કાઢી લેવું એક વાસણમાં. હાલો તો મમરા કાઢવા. આને આપણે તવીથાથી હલાવે રાખવાનું, નકર છે એ પાછું તવિયારે છોંટી જાય છે, એટલે 5 મિનિટ એને હલાવે રાખવાનું છે. હવે આપણી છાણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે નીચે ઉતારી લઈશું એને. એમાં એડ કરી દઈશું મમરામાં. જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે, સાહણી આપણે એડ કરી રહ્યા છીએ એને એક ભાઈ મમરા હલાવે છે એટલે સારી રીતે મિક્સ થઈ જાય. નાખ નાખ ગળું ને. જોઈ શકો છો તમે, આપણે વધારે ગળા મમરા બનાવવાના છે લાડવા, એટલે આપણે નાખીએ છીએ વધારે. તમારે મીડિયમ બનાવે તો તમે સાહણી ઓછી પણ નાખી શકો છો. જોઈ શકો છો, બધા મિત્રો લાડવા વાળે છે. આને ગરમા ગરમ જ વાળવા પડે, નકર પછી પાછા વળે નહીં. એટલે આને જલ્દી ગરમા ગરમ બધા મિત્રો જોવો ફાસ્ટ ફાસ્ટ વાળે છે. લાડવા બનીને તૈયાર થઈ ગયા છે આપણે. હવે આપણે ટેસ્ટિંગ મારવાનું છે આગળ 5 મિનિટમાં. હવે થોડાક આપણે લાડવા વાળવાનું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, અહીંયા કેટલા લાડવા વાળીને બનીને તૈયાર થઈ ગયા છે. એક નંબર બનાવે છે મયુરભાઈ લાડવા. જોઈ શકો છો તમે, ગોળ ગોળ.
પછી બહુ કઠણ થાય એલા.
અરે વાહ ભાઈબંધ વાહ! નાનો નાનો મિત્ર પણ વાળે છે લાડવા. જોઈ શકો છો તમે, આ ભાઈબંધ પણ વાળે છે, આ ભાઈબંધ પણ વાળે છે અને આ ભાઈબંધ પણ વાળે છે અને ઓલો ભાઈબંધ નથી વાળતો. આ નાનો ભાઈબંધ એવો છે વાળવા વાળા છો કે ભાઈબંધ?
જોઈ શકો છો તમે, લાડવા બનાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ બધા મિત્રો લાડવા બનાવે છે, જોઈ શકો છો બધા એક નંબર બનાવે છે લાડવા, જોઈ શકો છો તમે હાથ. આપણે હવે બીજો ડોઝ બનાવી નાખ્યો છે, જોઈ શકો છો તમે. બીજી થેલી નાખી દીધી છે મમરાની અને એમાં પાછી આપણે નાખીએ છીએ સાહણી, પાછી આપણે ગોળની સાહણી નાખીએ છીએ, જોઈ શકો છો. આ એક ભાઈબંધ હલાવે છે, સારી રીતે મિક્સ થઈ જાય અને ગળા મધ લાડવા બની જાય. જોઈ શકો છો તમે મિત્રો, કેવો મસ્તીનો ગોળ લાડવો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો મમરાના ઠરક ઠરી ગયા છે અને હવે આ બધા મિત્રો પાછા વાળે છે લાડવા, જોઈ શકો છો તમે. બધા મિત્રો વાળે છે જલ્દી જલ્દી, એટલે તરત વળી જાય.
ક્યાં? કાલ પણ અહીંયા હવે.
હાલો, કેવા બન્યા છે લાડવા?
એક નંબર.